રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ્સ એવી હતી કે હિતેશભાઈ, અમે જીરુનો પાક કર્યો છે, ધાણાનો પાક કર્યો છે, વરિયાળીનો પાક કર્યો છે અને એમાં કોઈ મૂળ માટે કોઈ ખાતર હોય તો બતાવો અથવા મૂળ માટે કોઈ સારી હોય તો દવાનું અમને સજેશન કરો. ખેડૂત મિત્રો, ખાસ આપણે કહેતા હોઈએ છીએ કે જ્યારે તમે પાણી પાવ ત્યારે અઢીસોથી ત્રણસો એમએલ લેખે સુપિક સોઇલ અને અઢીસોથી ત્રણસો એમએલ લેખે તમારે પીઆઈ કંપનીનું જે કીટાજીન આવે છે એ કીટાજીન તમે અપાવ તો મૂળ માટે પણ સારું રહે અને ઉગતા વેત જે પણ કાંઈ ફૂગ લાગે છે તમારા પાકને, ચાહે ડુંગળી હોય, વરિયાળી હોય, ધાણા હોય, જીરું હોય, બરાબર છે, કે લસણ હોય કે કોઈ પણ પાક હોય, બરાબર, એમાં તમને બહુ સારો એવો ફાયદો મળશે. બીજા નંબરમાં કે જે ખેડૂત મિત્રોને જીરું મોટું થઈ ગયું હોય અને ટોચ બળો હોય, અણી બળો હોય, બરાબર છે, અથવા તો કોઈ જાંબુડિયા કલરનું થઈ જતું હોય અથવા તો કોઈ લીલો સુકારો આવતો હોય તો એને માટે ધાનુકા કંપનીનું જે ઝેનેટ આવે છે એ પંપે તમે ચાલીસ એમએલ આપો અને સાથે આપણે સુમિટોમો કેમિકલ જાપાનનું જે પ્રોજીબ આવે છે એ પ્રોજીબ પણ તમે આપી શકો છો, જેથી કરીને જાંબુડિયો કલર થતો હોય અને જાંબુડિયો કલરનું જીરું થવું એટલે સીધે સીધું એવું જ માનવાનું કે ભાઈ હાર્ટ એટેક આવ્યો હોય, નળિયું ક્લેમ બ્લેક આપણે બ્લોક થઈ ગયું હોય નળિયું, બરોબર છે, એની ઘોડે જ તે જાંબુડિયા કલરનો એક પ્રકારનો રોગ કહેવામાં આવે છે. જો એને રોકવામાં આવે તો પણ એમાં સારામાં સારું પરિણામ તમને મળે છે. જો એમાં તરત ઉગસુકનો પ્રોબ્લેમ હોય તો એ પણ પ્રોબ્લેમ થઈ જાય કે ભાઈ ઉગીને તરત જીરું છે, ધાણા છે, વરિયાળી છે, ડુંગળીનો રોપ છે વયું જતું હોય તો એમાં પણ તમને સારામાં સારો પરિણામ તમને મળે છે. જે ખેડૂત મિત્રોને લીલું સુકારો આવતો હોય, લીલો સુકારો, તો એ ધાણામાં પણ કામ આપશે, જીરુમાં પણ કામ આપશે, વરિયાળીમાં પણ કામ આપશે અને કોઈ ખેડૂત મિત્રો ડાયરેક્ટ ડુંગળીનું બીજ છાંટ્યું હોય, બરાબર છે, તો એમાં પણ સારું એવું કામ આપશે. જે ખેડૂત મિત્રોએ દડા બનાવવાના હોય, દડા સોંપવાના હોય અને ડાયરેક્ટ દડા થઈ મોટા થઈ જાય ડુંગળીના અને એમાંથી ડુંગળીનું બી પકવવાનું હોય, ચાહે સફેદ ડુંગળીનું હોય, લાલ ડુંગળીનું હોય કે પીળી પત્તીનું હોય, બરાબર છે, અમુક ટકા બાફીઓ શરૂઆતના સ્ટેજમાં જ એને આવતો હોય છે. તો શરૂઆતના સ્ટેજની માલિપા ખાસ ખેડૂત મિત્રો તમે એમને પાણી સાથે સુપિક સોઇલ તમને કહું અઢીસોથી ત્રણસો એમએલ અને કીટાજીને અઢીસોથી ત્રણસો એમએલ પાણી સાથે આપી દેજો અને ઉપરથી છંટકાવમાં ધાનુકા કંપનીનું ઝેનેટ, બરોબર છે, અને ઇક્વિશન પ્રો જો આપો, બરાબર છે, ફૂગનાશકમાં તો તાકાતવર ફૂગનાશક ગણવામાં આવશે. અને બદલાતા વાતાવરણની માલિપા કે ભાઈ ઝાકળ વધારે પડી છે, ટોચ બળો આવતો હોય, કોઈ ઉગીને બળી જતું હોય, બરાબર, કે કોઈ ફૂગ લાગી જતી હોય, પર્પલ બ્લાઇટ છે, અલ્ટરનેરી છે, એવી ઘણી બધી પ્રકારની ફૂગોને એકી સાથે કંટ્રોલ કરે છે.
તો ખાસ ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો આપણી વિડીયોમાં કમેન્ટ કરતા હોય છે કે ભાઈ જવાબ જમી જવાબ નથી આપતા. હવે આમાં એવું છે કે ભાઈ જમવાનો વારો તમને બપોરે નથી આવતો, પણ બને એટલી કમેન્ટ્સનો આપણે જવાબ આપવાની કોશિશ કરીએ છીએ, ફોન ઉપાડીએ છીએ, પરંતુ ફોન જ રોજના આટલા બધા આવતા હોય છે. તો તમ તારે તમે જે નંબર તમને આપ્યા છે એ વોટ્સઅપમાં નંબર જ છે તમ તારે, અને વોટ્સઅપમાં જો તમે તમારા પાકના ફોટા પાડી અને નાખો અને કે હિતેશભાઈ હવે આમાં શું કરવું જોઈએ, તો અમે તમને સાથે દવાનો જ ફોટો મોકલી દઈશું કે ભાઈ એમાં કઈ કંપનીનું છે, શું કન્ટેન્ટ છે અને કયા નામથી ઓળખાય છે, તો જેથી કરીને તમને તાત્કાલિક તમારા વિસ્તારની માલિપા દવા લેવી એ તમને તાત્કાલિકમાં મળી જાય છે. બરાબર છે. બાકી ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે હિતેશભાઈ તમારી માહિતી અમને બહુ સારી લાગે છે અને અમે તમારો વીડિયો બતાવીએ છીએ દુકાનદારને અને અમને દુકાને દવા મળી જાય છે. હું ખાસ હજી કહું છું કે પાંચ પચીસના રૂપિયાના ફેરમાં ન રહેતા, તમ તારે તમને સારી દવા મળે, તમારા વિસ્તારમાં મળે, તમ તારે પ્રેમથી સ આગળ આદરપૂર્વક તમ તારે લઈ લેજો. અને આપણે રોકડા રૂપિયા લઈને જવા એટલે નો દુકાનદારને કાંઈ તકલીફ થાય કે નો આપણને કાંઈ મળવાનો પ્રશ્નો આવે. બરાબર છે. તો આપણા આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. ખેતી કા સાગરને જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.